આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur Swaminarayan hall ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી Gujarat સરકારના નાગરિક અને અન્ન પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને કરવામાં આવી છે. રાજ્યના નાગરિક અને અન્ન પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે આ ભવ્યાત ભવ્ય રીતે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. ભાતીગળ રીત રિવાજ મુજબ આદિવાસી નૃત્ય સાથે જ આજના દિવસે આદિવાસી વિવિધ યોજનાઓના લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું છે. સાથે ધોરણ દસ અને બારના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને સન્માનિત કરવામાં આવ્યા છે. Gujarat સરકારના નાગરિક અને અન્ન પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર સાથે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા અને આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આજે વિશ્વના સૌ આદિવાસી ભાઈ બહેનોને આ દિવસની હું શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે છોટાઉદેપુર ખાતે આ કાર્યક્રમનું આયોજન થયું, એમાં જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, અમારા સંગઠનના પ્રમુખશ્રી, અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને વિવિધ અમારા સંગઠનના હોદ્દેદારો અને અધિકારીઓની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન થયું. સાથે સાથે આજે આ જિલ્લાની અંદર બસો ને સત્તાણું જેટલા માતબર કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. એટલે કે Gujarat ની અંદર અને આ દેશની અંદર મોદી સાહેબની દેશની સરકાર અને રાજ્યની ગોવિંદભાઈની સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણ પ્રયત્નો કરી રહી છે અને એનો આ ભાગરૂપે ફરીથી કહું છું કે આટલા બધા કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું.
સાહેબ, કેવડિયા ખાતે જે આદિવાસી બે યુવાને માર માર્યો હતો અને તેઓનું મોત થયું છે અને આજે કેવડિયા બંધનું એલાન થયું છે.
એ એ માહિતી મારી પાસે નથી આવી.